જય માતાજી બધાને. તો આજે છે ને ઘરમાં gota ખાવાની ડિમાન્ડ થાય અને ફ્રીજમાં જોયું ને તો મેથી કે પાલક તો હતા નહીં, તો પછી આજે મેં એક નવા પ્રકારના જ gota બનાવી દીધા અને એ પણ ફક્ત દસથી પંદર જ મિનિટમાં મેં રેડી કરી લીધા છે. તો ચાલો જોઈ લઈએ કે કેવી રીતે બનાવ્યા મેં.
તો સૌથી પહેલાં તો અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે અને અહીંયા એક મોટો બાઉલ ભરીને મેં lila chana લીધા છે. કપમાં જોવા જઈએ ને તો એક કપ જેટલા ચણા છે, કારણ કે આ મારો બાઉલ એક કપ એનું માપ છે. અને અત્યારે આપણે lila chana na gota બનાવી રહ્યા છીએ અને લીલા ચણાની સાથે સાથે અહીંયા મેં બે નંગ જેટલા જે તીખા લવિંગિયા મરચાં હોય ને એ લીધા છે. મરચાં તમે તમારા તીખાશ જે પ્રમાણે તમે ખાતા હોય ને એ પ્રમાણે થોડા વધારે ઓછા લઈ શકો છો. એક નાનો ટુકડો આપણે આદુનો લીધો છે. આદું પણ જો તમને ગોટામાં આદુનો ટેસ્ટ વધારે ભાવતો હોય ને તો થોડું તમે વધારે ઉમેરી દેજો. અને આને છે ને આપણે સાવ પેસ્ટ નથી કરવાનું, થોડું એ દરદરું રહે ને એ રીતનું આપણે એને વાટી લેવાનું છે. તો તમે આજ પહેલાં ક્યારેય આ રીતે lila chana na gota બનાવીને ખાધા છે ખરા? મને કમેન્ટમાં કહેવાનું ના ભૂલતા. અને તમે લોકો ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છો અને તમારું નામ શું છે એ પણ મને ચોક્કસથી જણાવજો, જેથી મને ખબર પડે કે મારા વ્યુઅર્સ ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છે. અને જો આ રીતે મેં એને થોડું દરદરું રહે ને એ રીતનું વાટી લીધું છે અને એને આપણે એક બાઉલમાં લઈ લીધું છે. એમાં આપણે અડધી વાટકી જેટલા લીલા ધાણા અને એક મોટો બાઉલ ભરીને, એટલે કે જેટલા આપણે lila chana લીધા હતા ને એટલું ભારોભાર મેં અહીંયા લીલું લસણ એકદમ ઝીણું ઝીણું સમારીને લીધું છે, એ લઈ લેશું. બે ચમચી જેટલી આપણે એમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરવાની છે અને બે ચમચી જેટલું જ આપણે એમાં થોડું ખાટું હોય ને એવું દહીં લઈ લેશું. સ્વાદ પ્રમાણે મીઠું અને ફક્ત થોડી અમથી જ આપણે એમાં હળદર ઉમેરવાની છે. અડધી ચમચી જેટલું જ ફક્ત આપણે ધાણા જીરું ઉમેરીશું. એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ, જેથી જે લીલું લસણ ધાણા બધું છે ને એમાંથી જે પાણી છૂટવાનું હોય ને એ છૂટી જાય. અને આ જે આપણે મિશ્રણ લીધું ને શાકભાજીનું, એના મોઇશ્ચરથી જ આપણે ખીરું બનાવવાનું છે. આપણે ઉપરથી પાણી એડ નથી કરવાના, એટલે આમાં સમાય ને એટલો આપણે આમાં ચણાનો લોટ ઉમેરવાનો છે. તો અત્યારે આપણે જે વાટકીથી માપીને ચણા અને લીલું લસણ લીધું હતું ને એ જ વાટકીથી માપીને મેં અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. એને આપણે સરસ ચાળી લેશું. અત્યારે તો મેં અડધી વાટકી જેટલો લોટ ઉમેર્યો છે. પછીથી જરૂર જણાય ને તો આપણે પછીથી લોટ ઉમેરીશું, એક સાથે પહેલેથી નહીં ઉમેરી દેવાનું, કારણ કે તમારા ચણામાં કેટલું મોઇશ્ચર છે અને લીલા લસણ અને એમાંથી કેટલું પાણી છૂટ્યું છે ને એના ઉપર પણ આધાર રાખતો હોય છે કે ચણાનો લોટ આપણે કેટલો જશે. તો આ રીતે એને ચાળી લઈએ ને પછી એમાં મેં એક ચમચી જેટલો અહીંયા પૌવાનો મેં પાવડર કરી લીધો છે, એ આપણે ઉમેરી દઈશું. અને દોઢથી બે ચમચી જેટલો આપણે એમાં સોજી ઉમેરવાનો છે. સોજી અને જે પૌવાનો પાવડર ઉમેર્યો ને એના લીધે આપણા gota છે ને સરસ અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર એવા બનીને રેડી થતા હોય છે. અને આમ પણ આપણે છે ને શાકભાજીનું પ્રમાણ જે લોટ લીધો ને એના કરતાં ઘણું બધું વધારે રાખ્યું છે, એટલે આપણા gota એકદમ અંદરથી સોફ્ટ બનવાના છે. અને ઉપરથી આપણે પૌવા લીધા ને એના લીધે એક સરસ ક્રિસ્પીનેસ પણ આવશે. તો જો આ રીતનું ખીરું થાય ને એટલે આપણે એને પાંચથી દસ મિનિટ જેટલો રેસ્ટ આપી દઈશું, જેથી આપણે આમાં જે સોજી ઉમેર્યો છે એ સરસ પલળી જાય અને પછી આપણને જરૂર જણાય ને તો આપણે એમાં પછીથી લોટ થોડો ઉમેરીશું. તો હું આને દસેક મિનિટ જેટલું રહેવા દઉં. તો અહીંયા લગભગ દસેક મિનિટ જેવું થયું છે. હવે આપણે જ્યારે gota ઉતારવાના જ હોય ને ત્યારે એમાં થોડો એટલે ચપટી જેટલો જ ફક્ત ખાવાનો સોડા અને થોડું સોડા ઉપર પાણી ઉમેરી અને સરસ ફેટી લઈશું. અહીંયા આપણે સોડા ના ઉમેરીએ ને તો પણ આપણા gota સોફ્ટ જ બનવાના છે, પણ મેં થોડા પ્રમાણમાં અત્યારે ઉમેર્યો છે. અને જો આ રીતની કન્સિસ્ટન્સી થાય ને એવું આપણું એકદમ થીક ખીરું આપણે રાખવાનું છે.
હવે અહીંયા છે ને ખીરું આપણે એકદમ થીક રાખ્યું છે, કારણ કે આપણે છે ને આમાં ભરપૂર પ્રમાણમાં શાકભાજીનો ઉપયોગ કરેલ છે. lila chana, લીલું લસણ ખૂબ જ નાખ્યું છે અને લોટ બહુ જ ઓછો લીધો છે. એટલે જો તમે આનું ઢીલું ખીરું રાખશો ને તો પછી આપણા ગોટામાં તેલ ભરાઈ જશે અને પછી એ સારા નહીં લાગે, બહુ જ ઓઇલી ઓઇલી લાગે. એટલે ખીરું અહીંયા આપણે એકદમ થીક જ રાખવાનું છે.
હવે તેલ અહીંયા મેં પહેલાં જ ગરમ થવા માટે મૂકી દીધું હતું, તો આપણે પહેલાં ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની છે અને ફાસ્ટ ગેસની ફ્લેમ ઉપર આપણે gota ઉતારી લઈશું અને પછી ધીરો ગેસ કરીને એને ધીમા ગેસે આછા બદામી કલરના થાય ને એવા આપણે એને તળી લેવાના છે અને વચ્ચે વચ્ચે આપણે એને થોડી વાર માટે હલાવતા રહેશું. તો જો અહીંયા થોડી જ વારમાં આપણા gota તળાઈને રેડી થઈ ગયા છે. બસ જો આ રીતનો થોડો ગોલ્ડન જેવો કલર આવે ને ઉપરથી એનું પડ ક્રિસ્પી થાય ને એટલે આપણે એને તળવાના છે. તો જેમ જેમ તળાતા જાય ને gota એમ એમ એને હું બહાર નીકાળતી રહીશ. તો આજની આ ગોટાની રેસીપી કેવી લાગી તમને મને કમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા. અને જો રેસીપી ગમી હોય ને તમને તો વિડીયોને લાઇક શેર પણ ચોક્કસથી કરી દેજો તમે. તો આ જ રીતે હું બાકીના gota પણ તળીને રેડી કરી લઈશ. અત્યારે છે ને મેં આ લીલા ચણાના ગોટાને ફક્ત મીઠાવાળા દહીં સાથે સર્વ કર્યા છે. તમે એને લીલી ચટણી અથવા તો મસાલા ચા સાથે ખાશો ને તો પણ ખૂબ જ એ ટેસ્ટી લાગતા હોય છે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.